નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. સુપ્રભાત ખેડા એટલે ખેડા તાલુકાના કેટલીક આપણે વાતો કરીશું. કોઈપણ રોડ ઉપરથી આ પસાર થાઓ ચોમાસા પછી, ત્યારે જે ગટરો ભરેલી હોય અથવા આજુબાજુ જ્યાં પાણી ભરેલું હોય ત્યાં કુદરતી આવા સફેદ કમળ જેવા પુષ્પ ખીલેલા જોવા મળે છે. એને પોયણા કહેવાય છે. સ્થાનિક ગ્રામ્ય ભાષામાં પોયણા કહેવાય છે. અને સવારે સૂર્યોદય ટાણે જ આ કમળ ખીલે છે, આ સફેદ પોયણા છે ખીલે, અને સૂર્ય મધ્યાહ્ન થાય ત્યારે એની પાંખડીઓ બીડાઈ જાય અને વારંવાર આ પ્રક્રિયા થયા પછી કમળ પુષ્પ થઈ જાય, પછી એની પાંખડીઓ ખરી જાય તો અંદરથી જીતેલા નામનું એક નાનકડું સરસ ફળ, જે આપણે ડ્રેગન ફ્રૂટ છે, લાલ કલરના ડ્રેગન ફ્રૂટ આવે છે, એવું આ ગ્રીન લીલા કલરનું ફળ હોય અને એની અંદર બાજરી જેવા દાણા અને મલાઈ જેવું હોય છે અને ગામડામાં એ બહુ જ ખવાય છે. સફેદ પોયણા એ રોડના કિનારે જે વરસાદ પછી પાણી ભરેલી ગટરો હોય એમાં કુદરતી જ આવી રીતે ખીલેલા જોવા મળે છે અને ખૂબ જ સરસ સુંદર નજારો હોય છે. ખેડાથી વાસણા ટોલથી નાયકા નવાગામ જતા રસ્તે આપણે એ દ્રશ્ય જોયું. અને હવે આ કઠવાડા આગળનું એક દ્રશ્ય છે. ખેડા તાલુકામાં જે રેલવેના પગરણ મંડાયા છે, રેલવે ખેડામાં આવી રહી છે, ઇતિહાસ એક બની રહ્યો છે. વિકાસની વાટ આપ જોઈ શકો છો. કઠવાડા અને ધરોડા વચ્ચેનું આ થોડું શૂટિંગ આપણે કરેલું છે. થોડા બે ત્રણ દિવસમાં બધા થોડા જે કવરેજ કર્યા છે એ આપણે બતાવીશું. પરંતુ ખેડા એ આ બધો પૂરના પાણીનો વિસ્તાર છે. સાબરમતી, વાત્રક, શેરડી આ બધા પાણીના જે વિસ્તાર છે એના કારણે આપણે રેલવે લગભગ આવી ન હતી, પરંતુ તાજેતરમાં હવે આ રેલવેનું કામ સરસ થઈ રહ્યું છે. રેલ પાટા નખાઈ ગયા છે, આપ જોઈ શકો છો. વિકાસની આ વાત હતી એટલે થોડું આ કવરેજ આપણે કર્યું છે. અહીંયા અત્યારે માલ લઈ જવા માટે બારખાના એ જાય છે અત્યારે આની ઉપરથી ટેસ્ટ માટે, અને જે માલ સામગ્રી હોય એ આગળ લઈ જવા માટે અહીંયાથી અત્યારે ભારખાના જાય છે, પરંતુ એ સવાર સાંજ બે ટાઈમ કંઈક જાય છે, એટલે આપણે એ ક્યારેક કવરેજ કરીશું.
ધૂળિયા જૂના રસ્તા છે અને ઊંચા આ રેલ માર્ગ બહુ ઊંચો બનાવાયો છે. અને ખેડા તાલુકો આપણો અમદાવાદની નજીક હોવા છતાં આપણે રેલ સુવિધાથી વંચિત હતા અને હવે રેલ માર્ગ પણ ખેડા તાલુકામાં આવી ગયો છે. એટલે આપણે વિકાસની વાત માટે આટલી કવરેજ કર્યું છે. દરોડા અને કઠવાડા જતા જે વચ્ચે આ પુલ છે એ અને એની ઉપરથી આ થોડું કવરેજ કર્યું છે. સુપ્રભાત ખેડા એટલે ખેડા તાલુકો, ખેડા જિલ્લાની વાત હોય, ખેડા તાલુકાની વાત હોય અને ખેડા શહેરની પણ વાત હોય. જોઈ શકો છો સરસ ખેડા તાલુકાનું આ સુંદર દ્રશ્ય છે. વિકાસની હરણફાળ. જૂનો કેડી રસ્તો છે, ગાડા રસ્તો અને પાક્કો રસ્તો, ડામર રસ્તો. અને આ પુલ કઠવાડા ધરોડા વચ્ચેનો પુલ છે આ. અને મિત્રો હવે આપણે ખેડા આવ્યા છીએ. ખેડા કમાનવાળા બ્રિજ છે એની બાજુમાં જ એક નવો બ્રિજ હવે બન્યો છે. આ નવો બ્રિજ છે અને કમાનવાળા બ્રિજની વચ્ચે કોઈ પણ હેવી વાહન આવી જાય તો થોડી ક્ષણો માટે ટ્રાફિક જામ થઈ જાય, એટલે આ હરિયાળા તરફના છેડે ટ્રાફિક જામ થઈ ગયો છે એવું માની અને બધા પાછા વળી જાય છે અહીંથી. અને આ કેટલાક ઉતાવળિયા વાહન ચાલકોએ જે નવા પુલ અત્યારે આમ બંધ કરેલો છે, શરૂઆતમાં થોડો ટાઈમ ટેસ્ટ માટે ખુલ્લો કર્યો હતો, તો એની વચ્ચે જે એંગલ લગાવેલી છે, આળસ મૂકી હતી, એ આ વાહન ચાલકોએ હટાવી દીધી અને બધા વાહનો હરિયાળાના છેડેથી પાછા વળી કમાનવાળા બ્રિજમાંથી પાછા વળી અને પાછા નવા બ્રિજ તરફ જાય છે. પરંતુ આગળ પણ એક મોટો આળસ મૂકેલો છે ખેડાના છેડે, એટલે આ બધા વાહનો પાછા એ બાજુ જઈને પાછા આવશે, કારણ કે આગળ જવાય એવું છે નહીં. પણ આ ઉતાવળિયા વાહન ચાલકો જે હોય છે, કમાનવાળા બ્રિજ વચ્ચે સહેજ પણ ટ્રાફિક જેવું લાગે તો આ બધા તરત પોતાના વાહન પાછા વાળી લે છે. અત્યારે આપ જુઓ છો બધા હેરાન થાય છે. અને આ જે આળસ લોખંડની વચ્ચે હતી એ આ લોકોએ જાતે હટાવી લીધી છે અને હવે આ નવા પુલ ઉપર થઈ અને ખેડા તરફ જાય છે, પરંતુ સામે જઈ શકાય એવું નથી. અને વસુંધરા વંદન, પ્રકૃતિને વંદન. હવે પહેલાં આપણે તુલસી માતા, પીપળો એનું પૂજન કરતા હતા, હવે તમામ વનસ્પતિની પૂજા હમણાંથી થઈ રહી છે. જે આયુર્વેદિક ઔષધીય વનસ્પતિ હોય એની પણ હવે પૂજા કરવાનું શરૂ થયું છે. વસુધા વંદન એટલે પ્રકૃતિને વંદન. પ્રાચીન સમયે આપણે આ વનસ્પતિ જ જટિલ રોગના નિવારણ માટે આ વનસ્પતિજન્ય જ આપણા સારવાર થતી, આયુર્વેદિક સારવાર થતી હતી. અને એક નાનકડો આશય જે વસુધા વંદનનું આ કવરેજ કર્યું છે. સુપ્રભાત ખેડા અંતર્ગત આ જે આપણે બ્લોગ રજૂ કરીશું, બે ત્રણ દિવસનું શૂટિંગ છે અને એક જ વિડીયોમાં આપણે શેર કરી રહ્યા છીએ.
અને મિત્રો, આ કલોલીના મયંકભાઈ પંડ્યા પત્રકાર છે અને બાજુમાં કલોલીના પૂર્વ સર ડેપ્યુટી સરપંચ ઘનશ્યામભાઈ હતા અને એમના ભત્રીજી છે આ પરી છે અને મૂળ ખેડા તાલુકાના કલોલીમાં રહે છે અને અત્યારે બેંગ્લોર આ ભગતભાઈ જે છે, ભગત જર્સી લાલને બ્લુ પહેરેલી છે, એ બેંગ્લોર IT કંપનીમાં નોકરી કરે છે અને તેઓ અત્યારે ખેડા આવ્યા છે. અને જે પરી બેઠી છે નાની, એ આપણી GP Series હંમેશા જુએ છે. દરરોજ સ્માર્ટ ટીવી પર એમના દરરોજ એવરી ડે આપણા બ્લોગ જુએ છે, એટલે ખાસ મળવા આવ્યા હતા અહીંયા આપણને. એટલે થોડું યાદગાર આપણે પરીનું શૂટિંગ પણ કર્યું છે. પરી છે અને શરમાળ પ્રકૃતિની દીકરી છે, પરંતુ એને આપણે હવે વાત એની સાંભળીએ થોડી.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો GP series.
GP series.
G P series.
મિત્રો, આ જીપી સિરીઝની આપણી નાનકડી ચાહક છે. મિત્રો, આ સુપ્રભાત ખેડા એ બે ત્રણ દિવસનું શૂટિંગ કરેલો બ્લોગ આપણે રજૂ કરીએ છીએ. આપને આ ગમ્યો હોય તો એને લાઇક કરો, શેર કરો અને GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.